જય માતાજી મિત્રો, આવી ગયો તમારો ડુપ્લિકેટ બંકો અને આપણે એવા માણસો જોડે મુલાકાત કરાવીએ છીએ કે પથેરિયાના Banka. ઓહો, અને બાઈકો લઈને આવી જાવ પાછા બે છે બે છે. ઓહો, તો આપણે મુલાકાત કરાવી દઈએ. જોઈ લો પથેરિયાના Banka છે કે નહીં છે ને? જોઈ લો. હે મારો વાઘ આવ્યો તો આપણે કોઈ કહેવું હોય તો કહી દો.
તો મિત્રો, આપણા ભાઈની ચેનલ છે ડુપ્લિકેટ બંકો ઝીરો ઝીરો સેવન, તો ચેનલને સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ કરો. બે છે બે છે અને હે મારો વાઘ આવ્યો. હા, અને એક વાત કહું, બધે બધા આ બંકાજી ને પણ જે હાથોના છૂટા. ઓહો, હવે મારે કને કેવું હો? હે ને મારી બોબી માની શોકર આવી ગયો ડુપ્લિકેટ બંકો ને પથેરિયાના Banka.
તો આપણા ભાઈની ચેનલ છે ડુપ્લિકેટ બંકો ઝીરો ઝીરો સેવન અને અમારી ચેનલ છે ખાને કા ખેલ વન બી. તો વિડીયો જોઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને થોડો સપોર્ટ કરજો.
અને વિડીયો ગમે ને તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. હે ને મારી બોબી માની શોકર પથેરિયાના Banka આવી ગયા.
હા.